નડિયાદમાં બસના ટાયરમાં પંચર પડતા મુખ્ય રોડ ઉપર ચક્કાજામ, નોકરિયાત અને વિદ્યાર્થીઓ પરેશાન. નડિયાદ શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યા વચ્ચે આજે સવારે સંતરામ રોડ પર પંજાબ બેકરી નજીક એક એસટી બસના ટાયરમાં પંચર પડતા મુખ્ય માર્ગ પર થોડા સમય માટે ભયંકર ચક્કાજામ સર્જાયો હતો. ઘટનાને કારણે બસ સ્ટેન્ડ તરફ જતા વાહન વ્યવહારને ભારે અસર થઈ હતી, જ્યારે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે એક લેન પરથી અપડાઉન ટ્રાફિકને કારણે સંતરામ તરફ જતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી હતી. આજે સવારે બસના ટાયરને પંચર પડતા બસ રોડની વચ્ચે ઊભી રહી ગઈ, જેના કારણે બસ સ્ટેન્ડ તરફનો રસ્તો સંપૂર્ણ બ્લોક થઈ ગયો. જોકે અલકા સિનેમા તરફથી બસ સ્ટેન્ડ તરફનો રસ્તો એક લેનમાં અપ અને ડાઉન એમ રીતે ડાયવર્ટ કરવામાં આવ્યો. આના કારણે બસ સ્ટેશનથી સંતરામ તરફ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. સવારનો સમય હોવાથી નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓને પોતાના ગંતવ્ય સ્થાને પહોંચાડવામાં વિલંબ થયો અને તેમની ટ્રાફિકની મુશ્કેલી વેઠવી પડી હતી. નડિયાદ ડેપો દ્વારા પંચર થયેલી એસટી બસને રોડ પરથી હટાવવામાં આવતા ટ્રાફિક પૂર્વવત થયો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.